રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા વૃદ્ધ માતાઓને ગરમ બ્લેન્કેટનું વિતરણ બકરાતપુરા ખાતે જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકીની ખાસ ઉપસ્થિતિ વચ્ચે કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણના બીજા દિવસે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા ખાસ બે રોટરી મિત્રો રોટરીયન રણછોડભાઈ પટેલ અને રોટરીયન બાબુભાઈ પ્રજાપતિના જન્મદિવસની અલગ રીતે ઉજવણી કરવાના હેતુસર બકરાતપુરા ગામની 50 જેટલી વૃદ્ધ માતાઓને ઠંડીની મોસમને અનુલક્ષીને ગરમ બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિયાળાની કડકડતી ઠંડી સામે રક્ષણ મળે તે હેતુથી આ ઉમદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકી, પ્રમુખ રોટરી ZN Sodha, મંત્રી વિનોદભાઈ સુથાર, પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ અને રોટરીયન રણછોડભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં રોટરી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તો બકરાતપુરા ગ્રામજનો દ્વારા ગામમાં રોડ રસ્તા, ભૂગર્ભ સહિતના મુખ્ય પ્રશ્નો હોવાનું જણાવી ચોમાસા દરમિયાન બહાર નીકળવું મુશ્કેલ બની જતું હોવાથી વહેલી તકે રોડ રસ્તા અને ભૂગર્ભના પ્રશ્નોનું કામ ઝડપથી થાય તેવી ગ્રામજનોએ રજૂઆત કરી હતી. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ધાબળા વિતરણ ઉપરાંત ગ્રામજનોના પ્રશ્નોને પણ વાચા આપી હતી અને તેમના પ્રશ્નોનું નિરાકરણ થશે તેવી પણ બાહેધરી આપી હતી. આ કાર્યક્રમ થકી માતૃશક્તિ સમાન મહિલાઓએ રોટરી ક્લબ પાટણની આ કામગીરીને બિરદાવી હતી.
રોટરી ક્લબ ઓફ પાટણ 50મા વર્ષની ધમધમાટ ઉજવણી કરી રહ્યું છે અને અમારા જુઝારસિંહ સોઢા સાહેબની લીડરશીપમાં અને ખૂબ જ ઉત્સાહી વિનોદભાઈ સુથાર મંત્રી છે અમારા, અને અવનવા પ્રોગ્રામો થતા રહે. ગયા અઠવાડિયે અમે એક ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ ઉમંગનું આયોજન કર્યું, જે પાટણ માટે ખૂબ ગૌરવની વાત હતી. અને ઉમંગનું સેલિબ્રેશન ગણો કે દિવાળીનું ગેટ ટુગેધર ગણો કે અમારા મુરબ્બી દાતા એવા રણછોડભાઈ પટેલનો જન્મદિવસ ગણો, આજે બકરાતપુરા ગામમાં એક નાનો સેવાનો કાર્યક્રમ કર્યો અમે. અને એની જે વડીલ બહેનો હતી એ બહેનોને શિયાળાની આ કડકડતી ઠંડીમાં સુંદર રીતે ધાબળા આપવાનો કાર્યક્રમ અમારા સોઢા સાહેબની ખાસ કુનેહથી કરવામાં આવ્યો. અને જણાવતા આનંદ થાય છે કે પાટણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીએમ સોલંકી સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કર્યો અને બહેનોને ધાબળા અમે રોટરી ક્લબ પાટણ દ્વારા આપ્યા. અને સાથે સાથે સાહેબે જે એમના કાર્યક્ષેત્રમાં આવતું હોય જિલ્લા વિકાસ અધિકારી તરીકે, તો ગામડાની જે એના વિકાસ માટેની અથવા પાયાની જરૂરિયાતો અથવા કોઈ અડચણો એના વિશે પણ વાર્તાલાપ કર્યો ફેસ ટુ ફેસ બહેનો સાથે. અને એમાં કંઈક તકલીફ હશે તો રોટરી ક્લબ પાટણના માધ્યમથી અને ડીડીઓ સાહેબના દ્વારા આ ગામને સુખાકારીનો લાભ અપાવવાના પ્રયત્નો થશે. એ સંદર્ભમાં પણ આજનો કાર્યક્રમ ખૂબ જ મહત્ત્વનો કહેવાય. અગેન સોઢા સાહેબ અને રણછોડભાઈ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.